ચાલો ભાઈ, હવે પાપલેટ ખાવાનો વારો આવી ગયો છે. મરાઠા સ્ટાઇલમાં તમારે પાપલેટ ખાવી છે, ઝીંગા ખાવા છે, ઢાળો ખાવું છે, ચેલિયું ખાવું છે કે ભાઈ સુરમઈ ખાવી હોય ને, તો મુંબઈ ચા તડકા હવે લઈને આવી ગયા છે મરાઠા સ્ટાઇલમાં સી ફૂડનો ખજાનો. આવો મહારાષ્ટ્રીયન પાપલેટનો ટેસ્ટ તમે સુરત શહેરમાં કોઈ જગ્યાએ ખાધો નહીં હશે એની ખાતરી હું આપું છું. જે બની રહી છે ને ભાઈ, લાજવાબ, લાજવાબ, લાજવાબ બની રહી છે. અને ઉપરથી ભાઈ આ લીંબુનો તડકો મારીએ ને ભાઈ, મજા આવી જાય. માત્ર નામ નહીં, એ લોકો પોતે મહારાષ્ટ્રના છે, જેના કારણે તમને પ્રોપર મરાઠી ટેસ્ટમાં તમને ચિકન ગાવટી, ચિકન સુક્કા, મટન ગાવટી, મટન ભૂના અને ઈંડામાં પણ તમારે ઈંડા કોકની મસાલા કે ભાઈ ઈંડા કરી ખાવી હોય ને એ પણ મરાઠી ટેસ્ટમાં, તો તમને મળી જવાની છે બોમ્બે ચા તડકામાં. સો ટકા શુદ્ધ મટન પણ તમને અહીં મળી જવાનું છે અને મટન ભૂના કલેજી બનાવી છે અને ભાઈ મહારાષ્ટ્રનો ટેસ્ટ માર્યો છે. તો તમારે પણ મરાઠી ટેસ્ટમાં ચિકન, મટન, સી ફૂડ કે ભાઈ ઈંડા ખાવા હોય ને, તો એક ફેરી જરૂરથી વિઝિટ કરજો બોમ્બે ચા તડકામાં. અને એ લોકો સ્વિગી અને ઝોમેટો પર પણ અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે બોમ્બે ચા તડકામાં વિઝિટ કરી શકો છો.